સમગ્ર દેશ દુનિયામાં પુનર્જન્મની વાતોના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે હાલમાં જો બનાસકાંઠા જિલ્લામાં પણ અજીબો ગરીબ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક 5 વર્ષની બાળકી એટલું સડસડાટ હિન્દી બોલે છે કે પરિવાર સહિત સમગ્ર ગામ તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ ચોંકી ઉઠ્યા છે. સાથે જ આ બાળકી દાવો કરી રહી છે કે આ તેનો પુનર્જન્મ છે અને તે 24 વર્ષ પહેલા અંજારમાં રહેતી હતી, જ્યાં ભૂકંપમાં તેનું અને તેના પરિવારનું મોત નીપજ્યું હતું. આવો જાણીએ 5 વર્ષની દક્ષાના જ મોઢે સમગ્ર કિસ્સો. 2001માં કચ્છમાં ભૂકંપ આવવાના કારણે gujarat સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યું હતું, જેમાં ભૂકંપના કારણે કેટલાક લોકોના જીવ ગયા હતા, કેટલાક લોકો પરિવાર વિહોણા થઈ ગયા હતા, જેને આજે 24 વર્ષ વીતી ગયા છે. કદાચ કોઈને આ ભૂકંપ યાદ આવતો હશે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખાસા ગામની 5 વર્ષની બાળકીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા 24 વર્ષ પહેલા કચ્છમાં આવેલા ભૂકંપની યાદો તાજા કરાવી રાખી છે. તે દીકરી દાવો કરી રહી છે કે અમારો પુનર્જન્મ છે. પહેલા જન્મ કચ્છ જિલ્લાના અંજાર ખાતે થયો હતો અને ભૂકંપમાં તેના ભાઈ બહેન, માતા પિતાના મોત નીપજ્યા હતા.
भगवान ने भेजा। मैं अंजार में मर गई थी, मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था। वैसे दक्षिणा नाम।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था। वैसे
ये अभी वाले जो मम्मी पापा है उनको जानती थी?
इनको तो नहीं जानती थी पहले, जब भी मैं अंजार में थी तभी इनको नहीं जानती थी।
अच्छा, ऐसे तू यहाँ कैसे आई?
भगवान ने भेजा।
भगवान ने भेजा। तेरे पे कैसे छत कैसे गिरी थी?
छत नहीं गिरी थी।
ढाबा गिरा था ना?
हाँ।
ढाबा कैसे गिरा था?
वो
भूकंप आया था?
हाँ, भूकंप आया था।
आप तेरे घर में कौन कौन थे?
मेरा भाई था, मेरी बहन थी और मेरे पापा थे और मेरी मम्मी थी। वो
એ હિન્દી બોલતી હું સમજતી જ ના.
એમ?
અમે અભણ, એ અભણ, બે જણા અભણ હતા, કોઈ સમજતું ના. ઘરમાં કોઈ હિન્દી બોલતું ના.
તમારા ઘરમાં tv કે એવું કોઈ
કશું નતું ના, કશું અમારા ઘરમાં નતું. બાયક જેવું નહીં, કશું નહીં સાધન.
બરોબર, એટલે તમને કોઈ ખબર જ નહીં પડતી?
ના, કશી ખબર જ ના પડતી. મજૂરી કરે ને.
2 વર્ષ પહેલાં હિન્દી બોલતી ને ત્યારે મને ખબર ના પડતી. એટલે અમારા મનમાં એમ હતું કે થોડી બોલવા શીખે છે કે એટલે કીધું આવું બોલતી છે. પછી જેમ જેમ સમજણી થવા માંડી ને એમ પાવરફુલ હિન્દી બોલવા માંડી. એટલે મારાથી ગામમાં આવતી તો ગામમાં વસ્તી બોલાવે ને તો પાવરફુલ હિન્દી બોલતી આ છોડી. એટલે બધા લોકો કહે થોડી હિન્દી જેમ આટલું પાવરફુલ બોલે છે. તેને બોલો છોડીને પૂછવા ફોહલાઈને, એને ફોહલાઈને પૂછ્યું ને મેં તો કે મેં મારો જન્મ અંજારમાં હતો પહેલો, આવી વાત કરતા છોડી. હકીકતમાં ઘટના શું છે શું નથી એમ કુદરતને ખબર. એ વાત કરતા ને થોડું બહાર બેહો ને વાત કરતી એટલે થોડું બોલા તને ખબર પડતી અમને. મેરે રોટી દો, મેરે કો પાણી પિલાઓ, હિન્દી બોલતી. મેરા બિસ્તર કहाँ પડા હૈ,
એના મા બાપનું કોઈ કહેતું એવું?
ના, એના નામ ના હાલતી. કહેતી કે મારી દૂસરી મમ્મી હે, મારા પપ્પા હે દૂસરા, એવું કહેતી, નામ ના હાલતી. એનું ઘણું ફોલાઈને પૂછ્યું, કોઈ પાકો એડ્રેસ આલે ને આપણો, તો આપણો પ્રૂફ જડા અમે.
ખાસા ગામમાં કામ કરતા ગામના જે તાજી ઠાકોરને સંતાનમાં એક દીકરું અને બે દીકરી છે, જેમાં સૌથી નાની 5 વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈક પણ જોઈ તો હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ તો "માં, મુઝે પાણી દે." જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓની કંઈ ખબર પડતી નથી. આ પરિવારમાં તે હિન્દી બોલતી હોય તો દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તેની તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈ પણ પ્રકારના મોબાઈલ, TV, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોવા વગર પણ તેમ જ આજુબાજુ કોઈ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ અચંબામાં મુકાય છે. તેની પૂછપરછ કરતા ભગવાનને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી ત્યાં તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગયું હોવાનું પણ રટણ કરે છે. Bureau report, Hind TV news, Surat.